તમને સૂતક લાગે તો કુટુંબને લાગે, તમને ન લાગે તો કુટુંબને ન લાગે. ગૃહ મંદિરમાં સિંહાસનમાં જે મૂર્તિ બિરાજમાન છે એ તમારા કુટુંબી છે, બરોબર? આપણે પૂજા, પ્રાઇવેટ પૂજાને માટે એટલો વિધિ સત્સંગી જીવનમાં બતાવ્યો. ગમે તેવું સૂતક હોય પણ આપણી પ્રાઇવેટ પૂજા, એમાં જે આપણે મૂર્તિઓ આચાર્યશ્રી પ્રસાદીને કરીને આપ્યા હોય એને આપણે દરરોજ થાળ નૈવેદ્ય ધરતા હોઈએ તો સૂતકમાં આપણે એ મૂર્તિને આપણી પ્રાઇવેટ પૂજાઓ, ગૃહ મંદિર વાત નથી કરતો, બે ધ્યાન રાખજો, ગૃહ મંદિર અને પ્રાઇવેટ પૂજા. પ્રાઇવેટ પૂજાની જે મૂર્તિ છે તેને આપણે નૈવેદ્ય ધરાવાય નહીં સૂતકમાં. હવે સૂતક એટલું હોય, જો કાકા બાપાનું હોય તો 10 દિવસ અને મામા માસા ફુવાનું હોય તો 3 દિવસ. જાડું સમજી લેજો. મામા માસા ફુવા હોય એટલે તમારી માતૃશ્રીના પક્ષનું થઈ જાય, એનું 3 દિવસનું. કાકા બાપાનું હોય, ધારો કે રમણભાઈનો પરિવાર અને માણિકલાલનો પરિવાર કાકા બાપાના થયા. હવે તમે કાકા બાપાના થાવ તો એમના કંઈ સૂતક આવે તો 10 દિવસનું લાગે કાકા બાપાની પેઢીમાં. મામા માસા ફુવાની પેઢીમાં સૂતક આવે તો 3 દિવસનું લાગે. આ જાડું સમજી લેવાનું. તો એ 3 દિવસનું, પછી જન્મનું હોય કે મરણનું હોય 3 દિવસનું. સૂતકમાં આપણાથી આપણી પ્રાઇવેટ પૂજામાં નૈવેદ્ય ધરાવાય નહીં. એટલે આપણી પ્રાઇવેટ પૂજાની જે મૂર્તિઓ હોય, જેને સૂતક ન લાગતું હોય એવો કોઈ લઈ જતો હોય તો વેરી બેસ્ટ. એવો કોઈ પ્રસંગ ન હોય, કોઈને અપાય એવી પરિસ્થિતિ ન હોય તો આપણા કોઈ પણ મિત્ર જેને સૂતક ન લાગ્યું હોય એવો કોઈ પણ આપણો મિત્ર હોય કે સગા સંબંધી કોઈ પણ હોય તેને બોલાવી પૂજા પેટીમાંથી એ મૂર્તિઓ કઢાવી લેવાના અને એ મૂર્તિ ક્યાં પધરાવી દેવાના? ગૃહ મંદિરના સિંહાસનમાં કુટુંબીની જોડે એ ભગવાનને બેસાડી દેવાના, સિંહાસનમાં એ મૂર્તિ પધરાવી દેવાના. શિક્ષાપત્રી આપણી સાથે રાખવાની, ધ્યાન રાખજો. ગમે તેવું સૂતક હોય પણ શિક્ષાપત્રી આપણી જોડે રાખવાની. જે પ્રમાણે આપણે દરરોજ પૂજા કરતા હોઈએ તે પ્રમાણે જ પૂજા કરવાની, પણ શેની કરવાની? શિક્ષાપત્રીની. શિક્ષાપત્રી આપણી આગળ પધરાવવાની. ફક્ત કેટલું નહીં કરવાનું?
નૈવેદ્ય નહીં ધરાવવાનું. બાકી શિક્ષાપત્રી આપણી આગળ પધરાવાની. જે પ્રમાણે આપણે રોજ પૂજા કરતા હોઈએ, બેઠા બેઠા માળા, તપની માળા, પ્રદક્ષિણા બધું જ કરવાનું. કેટલાક એમ પૂછે છે, શિક્ષા સૂતકમાં તિલક ચાંદલો કરાય કે કેમ? સૂતકમાં ગમે તેવું સૂતક હોય તિલક ચાંદલો કરાય. નથી કરતા એ લોક લાજે કરીને, જે નથી કરતા શેણે કરીને? લોક લાજે કરીને કે બે જણા બોલશે એટલે હુતક છે ને ચાંદલો કર્યો, બોલવું તો બોલવા દો, પણ સૂતકમાં તિલક ચાંદલો કરાય. સમજી ગયા? હવે જે આપણે પૂજાના મૂર્તિ ગૃહ મંદિરના સિંહાસનમાં પધરાવ્યા, તો હવે ભગવાનને ભૂખ્યા તો રખાય નહીં. તો ગૃહ મંદિરના સિંહાસનમાં જે આપણે ભગવાનને પૂજાના ભગવાન બિરાજમાન કર્યા છે, આપણે ખાવા માટે તો રોજ બનાવવાનું જ છે. તો સત્સંગનો નિયમ, ભગવાનને ધરાવ્યા વિના જમાય નહીં. તો આપણે ગૃહ મંદિર મેં પહેલા કીધું તમારું કુટુંબી છે, તો તમે જમવાને માટે બનાવો છો એ ભગવાનને ધરાવવાની છૂટી. સૂતકમાં ગૃહ મંદિરના ભગવાનને દીવાબત્તી થાય, થાળ ધરાવાય. હા, ધ્યાન રાખજો. ઘણા બધા ભક્તો સૂતક આવે એટલે પડદો પાડી દીધો, પાડી દીધો. ના, આ કરતા નહીં, ભૂલે ચૂકે. મેં એટલા માટે કીધું, તમારો કુટુંબી છે, ગૃહ મંદિરના ભગવાન છે, તમારો કુટુંબી છે, એને દીવાબત્તી, પૂજા, આરતી, થાળ બધું જ થાય. સમજી ગયા? જુવાની આવો નથી ખબર તમને કોઈને, પડદા જ પાડી દો છો. અને તમે રોજ માંસ ખાઓ, શું ખાઓ? ભગવાન ધરાવીને ખાવ ને રોજ. રોજ તમે તમારે જમવા માટે બનાવો છો તો ભગવાનને ધરાવો છો? એમ એમ ખાવ છો ને? 10 દાડા સુધી શું કરો? તો શું ખાધું કહેવાય? ભગવાનનો પ્રસાદી કરાવીને આપણાથી જમાય નહીં. સત્સંગીનો નિયમ. એટલા માટે મેં પેલું કહી દીધું, ગૃહ મંદિરના ભગવાન છે, તમારા કુટુંબી છે, એને ગમે તેવું સૂતક હોય તો પણ એ ગૃહ મંદિરમાં જે ભગવાન છે એ તમારા કુટુંબી, એને તમે જે કંઈ ઘરમાં જમવાને માટે બનાવો એ થાળ એને ધરાવવાના. તો આપણા પૂજાના જે મૂર્તિઓ છે એ ગૃહ મંદિરના સિંહાસનમાં બિરાજમાન છે, તો એ ભેગા પૂજાના ભગવાને પણ થાળ જમી લીધા ગણાય. આ સૂતકનો નિયમ પૂજાનો બરોબર ધ્યાનમાં આવી ગયો? કદાચ આ પહેલી વખત આપણે આવી વાત થઈ હશે.
એટલે સૂતકમાં હવે આ પછી ભાઈઓ હોય કે બાઈઓ હોય, ગૃહ મંદિરના ભગવાનને, ઘર મંદિરના સિંહાસનને જે કોઈ દીવા બત્તી આરતી થાય, જે કંઈ આપણે થતું હોય તે ગમે તેવું સૂતક હોય તો પણ થાય. સવારે 5 વાગે તમે અગ્નિ સંસ્કાર કરવા ગયા, તમારા સંબંધીનો અગ્નિ સંસ્કાર કરીને 8 વાગે પાછા આવ્યા, નાહી ધોઈને તૈયાર થયા અને એમ થાય કે સવારે આપણે ભગવાનને જગાડ્યા નથી, દીવાબત્તી આરતી થઈ નથી, અને તમે સ્મશાને અગ્નિ સંસ્કાર કરીને પાછા આવ્યા છો, નાહી ધોઈને તૈયાર થયા એટલે ઘર મંદિરના ભગવાનને જગાડી એની દીવાબત્તી આરતી પૂજા બધું જ થાય, બધું જ થાય. એમાં કોઈ પણ